નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સદગુરુ સ્વામી ટેઊરામ મહારાજના એકસો આડત્રીસમાં જન્મોત્સવ નિમિત્તે દસ જુલાઈના રોજ વડોદરા શહેરના વારસિયાથી શોભાયાત્રા કાઢવામાં આવી હતી.
બુધવારના રોજ શહેરના વારસિયાથી સદગુરુ સ્વામી ટેઊરામ મહારાજના એકસો આડત્રીસમાં જન્મોત્સવ નિમિત્તે શોભાયાત્રા યોજાઈ હતી. વારસિયા સ્થિત પ્રેમપ્રકાશ ધર્મતીર્થ સ્થાન ખાતે સદગુરુ સ્વામી ટેઊરામ મહારાજના એકસો આડત્રીસમાં જન્મોત્સવ દરમિયાન છેલ્લા કેટલાક દિવસથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે બુધવારના રોજ સાંજે પાંચ કલાકે સદગુરુ સ્વામી ટેઊરામ મહારાજની શોભાયાત્રા પ્રેમપ્રકાશ ધર્મતીર્થ સ્થાનથી નીકળી હતી. આ રથયાત્રા સિંધુ સાગર થઈને રૂપલ સોસાયટીથી શિવ વાટિકા, મોતીનગર, શગુન હોલ, જૂના આરટીઓ, જે કે કોર્નર, સિંધ બેંક, હરિસેવા થઈને રાત્રે નવ કલાકે પ્રેમપ્રકાશ ધર્મતીર્થ સ્થાન પર વિશ્રામ પામી હતી. આ પ્રસંગે પ્રેમપ્રકાશ ધર્મતીર્થના મુકેશભાઈએ જણાવ્યું હતું કે દેશના અલગ અલગ શહેરોમાંથી સંતો, મહંતો અને શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા. વધુમાં અગ્રણી સન્મુખ જ્ઞાનચંદાનીએ જણાવ્યું હતું કે શોભાયાત્રામાં બહારથી તથા શહેરના સંતો તેમજ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ભક્તિના રંગે લોકો રંગાયા હતા. શોભાયાત્રામાં હનુમાનજી તથા ભગવાન શિવની વેશભૂષાથી લોકો પ્રભાવિત થયા હતા. પોલીસ અને ટ્રાફિક વિભાગ દ્વારા ખૂબ સારો સહયોગ આપી શોભાયાત્રા માર્ગમાં વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. ઠેર ઠેર શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
ये सारी लीलाएं आप जो देख रहे हो, एक मिनट बंद करो। ये जो आप नृत्य देख रहे हो राधा कृष्ण का और सीताराम का और ये शंकर भगवान की पूरी मंडली रात को साढ़े नौ से बारह प्रेम प्रकाश आश्रम में दस तारीख को, ग्यारह तारीख को, बारह तारीख को, तेरह तारीख को बड़ी अच्छी अच्छी लीलाएं दिखाएंगे। जिसको भी देखना हो फटाफट आश्रम में साढ़े नौ तक पहुंच जाए। आज रात भी, कल रात भी, परसों रात भी, परसों रात भी।
आसपास में सबको बोलना आना के लिए।
જી, સતનામ સાખી, સતનામ સાખી. આજે અમારા ગુરુ શ્રી ટેઉરામ મહારાજજીનો જન્મ ઉપલક્ષમાં આજે રથયાત્રા નીકળેલી છે. ટેઉરામ સ્વામીની રથયાત્રા નીકળેલી છે, એના ઉપલક્ષમાં અમે નીકળ્યા છે. એકસો આડત્રીસમો એ છે. કાલે એમનો જન્મ દિવસ છે, એના અંદર આ બધી રથયાત્રા નીકળેલી છે અને ભોજન ભંડારાનું બધું એ કરેલું છે સરકાર રીતે. સતનામ સાખી.
સ્વામી ટેવરામજીની આજે જન્મ જયંતિ નિમિત્તે એકસો આડત્રીસમી જન્મ નિમિત્તે તેમના શોભાયાત્રા નીકળી છે, શું કહેશો?
આજે અહીંયા વારસિયા ખાતે પ્રેમ પ્રકાશ ધર્મ વિસ્તારની ઉપર આજે અહીંયા સતગુરુ સ્વામી ટેઊરામ મહારાજના આજે એકસો અડત્રીસમાં જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે અને છેલ્લી સાત તારીખથી લઈને ઉજવણી કરવામાં આવી છે. અને આજે એના આવા જ એ જન્મ ઉત્સવ એવા જ આજે અહીંયા મહારથ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ મહારથ યાત્રામાં ઘણી બધી ઝાંખીઓ છે અને બહારગામથી પણ બહારગામથી શ્રદ્ધાળુ આવ્યા છે, જેવી રીતે ગોધરા છે, અમદાવાદ છે, સુરત છે, એમ બહુ બહારથી બધા શ્રદ્ધાળુ આવ્યા છે અને મોટા મોટા સંતો બી બહારગામથી આવ્યા છે અને બધા સંતો આ અહીંયા હાજર છે અહીંયા. અને પૂરી વારસાના જે સિંધી સમાજના અગ્રણી છે, નાના મોટા આ રથયાત્રામાં હાજર છે.
આજે પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ ખાતેથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે, જે શોભાયાત્રા પ્રેમ પ્રકાશ ધર્મતીર્થથી લઈને Rupal society, V I Varasiya ring road, Premdas Jalaram રોડથી લઈ જેકે કોર્નર, જેકે કોર્નરથી બેંક રોડ અને વારસિયા હરીશા સ્કૂલથી લઈને પ્રેમ પ્રકાશ મંદિર પર સમાપ્ત થશે, જેમાં આ વિસ્તારના તમામ નાગરિકો, ધર્મપ્રેમીઓ જોડાયા છે અને મોટી સંખ્યામાં અલગ અલગ વેશભૂષામાં સંતોને તૈયાર કરવામાં આવ્યા છે. આપ જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં લોકો આ શોભાયાત્રામાં જોડાયા છે અને જન્મોત્સવ ઉજવી રહ્યા છે.
સિંધી સમાજ પણ મોટા ભાગના લોકો અહીંયા આગળ જોડાયા છે, બહારથી બી લોકો આવ્યા છે.
સિંધી સમાજ આ વિસ્તારના તો જોડાયા છે, સાથે સાથે અમદાવાદથી, સુરતથી, ગોધરાથી, સમગ્ર ગુજરાતમાંથી જે ધર્મપ્રેમીઓ છે આમાં જોડાયા છે લોકો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.